મારા કિચનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે હું બનાવી રહી છું મેથીના ગોટા. તો મેં મેથીને ઝીણી ઝીણી કાપી દીધી અને એને પાણીથી ધોઈ નાખી અને બધું જ પાણી નિતારી લીધું. હવે મેં એક ખલ લીધો અને ખલની અંદર મેં થોડા મરી લીધા અને આખા ધાણા લીધા અને ચપટી અજમો લીધો અને એને મેં થોડું અચકચરું વાટી લીધું. હવે એક વાસણ લીધું, એની અંદર મેં મેથી એડ કરી, પછી ઝીણા ઝીણા મરચાં કાપ્યા હતા એ એડ કર્યા અને જે મસાલો અચકચરો વાટ્યો હતો ને એ પણ એડ કર્યું અને મીઠું એડ કર્યું અને એક ચમચી ખાંડ ઉમેરી. હવે મેં અંદર ચણાનો લોટ ઉમેરી અને ખીરું તૈયાર કર્યું. બસ આપણે આ રીતે ગોટા પડે એટલું જ પાણી થોડું થોડું રેડી ખીરું બનાવવાનું. હવે મેં અડધી ચમચી સોડા એડ કર્યો અને થોડું પાણી અંદર ઉમેર્યું અને ખીરાને પછી મેં મિક્સ કરી નાખ્યું. સરસ આપણું ખીરું હવે મિક્સ થઈ ગયું. હવે મેં તેલ જોયું તો તેલ આપણું સરસ થઈ ગયું હતું. હવે મેં એક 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 કરીને ગોટા પાડ્યા અને આપણો ગેસ ધીમો રાખવાનો. હવે ગોટાને મેં થોડીક વાર પછી ઊંચા નીચા કર્યા અને ધીમા ધીમા તાપે જ એને તળવાના, એટલે સરસ તળાય. હવે ગોટા તળાઈ ગયા. હવે મેં ડીશમાં લઈ લીધા. બીજી વાર મેં પાડ્યા.
જો આ ગોટા પાડીએ એટલે આપોઆપ ઉપર આવી જાય ને, એટલે આપણું ખીરું બરોબર જ બન્યું છે. એટલે આ રીતનું જ ખીરું બનાવવાનું, એની જાતે જ ઉપર આવી જાય. હવે મેં થોડા ઉપર નીચે કર્યા અને એને તળી લીધા. હવે મેં કાઢી દીધા એને. સરસ ગોટા તૈયાર થઈ ગયા. ગોટા ખાવાની બહુ જ મજા આવે છે. કોઈ ચટણી સાથે કે મરચાં સાથે કે ડુંગળી સાથે આપણે ખાઈ શકીએ. અને અત્યારે શિયાળામાં તો સરસ તાજી તાજી મેથી આવે છે, એટલે ગોટા ખાસ બનાવવા. આવજો.